આજ તો જો રાજ મને આઈસ્ક્રીમ ખાવા સહજાનંદમાં લઈને આવ્યા, પણ હું અંદર એન્ટર થઈ ત્યાં તો આ બધાને કોણે બોલાવ્યા હશે? ભલે ને આવ્યા, બધાને મારા પૈસાથી આઈસ્ક્રીમ ખવડાવવાનો છે. મેં સાંભળ્યું છે કે અહીંયા બધી વેરાયટીના આઈસ્ક્રીમ મળે છે. હાલો જો કહું કેવા કેવા આઈસ્ક્રીમ મળે તો હું તમને ખબર પડે, ખાવો હોય ને તો. હા, જો અહીંયા છે ને રાજભોગ, અમેરિકન ડ્રાયફ્રૂટ, બદામ કેડબરી, વિન્ટર ક્રીમ, રશિયન મેવા ગોટાળો, કાશ્મીરી ડ્રાયફ્રૂટ, માવા મલાઈ, માવા બદામ, લીલા નારિયેળ, સીતાફળ, વેનીલા, કાજુ અંજીર, કાઠિયાવાડી, રોયલ રાજભોગ, પાનકિંગ. હું તો થાકી ગઈ નામ લઈને, એટલા અહીંયા પસાથી વધારે વેરાયટીના આઈસ્ક્રીમ મળે. મેં તો એક એક કરી ઘણા બધા આઈસ્ક્રીમ ટ્રાય કર્યા. મીઠો મીઠો આઈસ્ક્રીમ મજા આવે ખાવાની. અને અહીંયા છે ને ખાલી આઈસ્ક્રીમ નહીં, શ્રીખંડ, મઠ્ઠો, કેરીનો રસ. જો આ કપૂર યલો યલો ખાય છે ને એ મઠ્ઠો જ છે.
શાબાશ બેટા.
તમારે કાંઈ પણ પ્રસંગ હોય કે ઓર્ડર આપવો હોય ને તો પણ અહીંયા લે છે. મેં જો કાર્ડ લઈ લીધું, જીનુના લગ્નમાં મારે ઓર્ડર આપવાનો છે.
શાબાશ.
હવે તમારે આઈસ્ક્રીમ ખાવાનું મન છે તો આ દુકાન કારગિલ ચોકની આગળ રૂક્ષ્મણી સોસાયટી વિભાગ એકની એક ઝેટ સામે સહજાનંદ આઇસક્રીમ આવેલું છે. અને આ જ કમેન્ટમાં આઈસ્ક્રીમ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.